નમસ્કાર મિત્રો, આપણે એક શરૂઆત કરી રહ્યા છીએ ભારતીય બંધારણ વિષયના બધા પીવાયક્યુ કરવાની. આજે આપણે પહેલો ટોપિક લેશું ભારતીય બંધારણ એક અભ્યાસ, જેના પીવાયક્યુ પૂછાયેલા અત્યાર લગીનના આપણે બધા કરીશું અને સમજૂતી સાથે કરીશું. આજે આપણે પાંચ પ્રશ્નો પહેલા કરવાના છીએ સમજૂતી સાથે, તો બધા વિડીયો પૂરેપૂરો જોજો અને આ constable માટે ખૂબ જ જરૂરી થશે. સમજૂતી સાથે હું બધા પીવાયક્યુ કરવાનો છું. તો પીવાયક્યુ નંબર 1 છે આપણો આજે. ભારતીય બંધારણ સભામાં નીચેના પૈકી કઈ જોડી યોગ્ય રીતે જોડાયેલી નથી? એટલે તો આમાં રોમન આંકડા આપેલા છે, ઘણાને રોમન આંકડામાં ખબર ન પડે. જો વી હોય તો 5, એક્સ હોય તો 10. જો વી ની કે એક્સ ની જમણી બાજુ હોય ને તો એ ઉમેરો થાય અને ડાબી બાજુ હોય તો બાદબાકી થાય. વી આઈ, આઈ એટલે 1 થાય, તો બધાને ખબર હશે. અહીં બે આઈ છે એટલે 2 થાય. વી આઈ એટલે 6 નંબર, એક્સ વી એટલે જમણી બાજુ છે, એક્સ એટલે 10, વી એટલે 5, 15. એક્સ અહીંયા આગળ 1 છે, એક્સ એટલે 10, આગળ 1 છે એટલે ઓછા, એટલે 9 બી, 9 બી છે. ભાગ 2 નાગરિકત્વ છે, સાચું છે. વીઆઈ રાજ્ય સરકારો એટલે 6 નંબર રાજ્ય સરકારો છે, એ સાચું છે. એક્સ વી એટલે 15 નંબર સંઘ અને રાજ્યો વચ્ચેના સંબંધો છે, એ વસ્તુ ખોટી થાય, કેમ કે અહીંયા આવશે ચૂંટણીઓ. એક્સ વી એટલે ચૂંટણીઓ થાય, તો સંઘ અને રાજ્યો વચ્ચેના સંબંધો ભાગ નંબર 11માં આવશે. પછી આઈએક્સ બી એટલે 9 બી સહકારી મંડળીઓ, આ વાક્ય પણ સાચું છે અને સમજૂતી મેળવીએ પ્રશ્ન 1ની. જો ભારતીય નાગરિક તો ભાગ 2 માં રાજ્ય સરકારો, એ પણ સાચું છે. એક્સવી ચૂંટણીઓ માટે છે, જ્યારે સંઘ અને રાજ્યો વચ્ચેના સંબંધો ભાગ એક્સ આઈ એટલે એક્સ એટલે 10 અને જમણી બાજુ છે 1 એટલે 11, 11 નંબરમાં આવશે સંઘ અને રાજ્યો વચ્ચેના સંબંધો, એટલે વિકલ્પ 3 ખોટો અહીંયા. સહકારી મંડળીઓ 97માં સુધારા સાથે આપણે એડ કર્યું હતું 9 બી માં. પ્રશ્ન નંબર 2. પ્રશ્ન નંબર 2 છે, નીચેના પૈકી કયું પ્રાણીએ ભારતનું રાષ્ટ્રીય હેરિટેજ પ્રાણી તરીકે ઘોષિત કરવામાં આવ્યું છે? હાથી, વાઘ, સિંહ અને ગાય. આનો જવાબ આવે છે હાથી. શું કામ? 2010માં ભારતીય સરકારે હાથીને ભારતનું રાષ્ટ્રીય હેરિટેજ પ્રાણી જાહેર કર્યું 2010માં, વર્ષ 2010માં. અહીં સમજૂતી મેળવીએ. વર્ષ 2010માં ભારત સરકાર દ્વારા હાથીને ભારતનું રાષ્ટ્રીય હેરિટેજ પ્રાણી જાહેર કરવામાં આવ્યું હતું. વાઘ એ ભારતનું રાષ્ટ્રીય પ્રાણી છે, આ ખાસ યાદ રાખજો, વાઘ હેરિટેજ પ્રાણી નથી, બરાબર. પ્રશ્ન નંબર 3. આ કદાચ ઘણાને ઉકલતું નહીં હોય, હું વાંચીને દેખાડું. આમાં અહીંયા લખ્યું છે અનુચ્છેદ 262, અહીંયા છે અનુચ્છેદ 280, અહીંયા છે અનુચ્છેદ 300 એ, અહીંયા છે અનુચ્છેદ 315. અહીંયા લખ્યું છે આંતરરાજ્ય નદીઓના જળને લગતા વિવાદોનો ચુકાદો, નાણાં આયોગ, મિલકતનો અધિકાર, જાહેર સેવા આયોગ. આ જોડકા છે, જોડકા આપણે જોડવાના છે. તો કલમ અથવા અનુચ્છેદ 262માં આંતરરાજ્ય રાજ્ય નદીઓ લગતા જળ વિવાદોનો ચુકાદો, આ સાચું છે, 262માં જ આવે. 280માં નાણાં આયોગ, એ પણ સાચું છે, એટલે 2 સામે 2, 1 સામે 1. કલમ 300 એ મિલકતનો અધિકાર, એ પણ 3 સામે 3 આવશે. 315 જાહેર સેવા આયોગ, અનુચ્છેદ 315માં જાહેર સેવા આયોગ છે, આ પણ સાચું છે. એટલે 1, 2, 3, 4 લાઈનસર જોડકા જોડાયેલા છે. એની સમજૂતી મેળવીએ તો મિલકતનો અધિકાર પહેલા એક સમજી લઈએ આપણે.
જ્યારે બંધારણ અમલમાં આવ્યું ત્યારે મિલકતનો અધિકાર એક મૂળભૂત અધિકાર હતો. ત્યારે કુલ 7 મૂળભૂત અધિકાર હતા. પણ 44માં બંધારણ સુધારો મોરારજી સરકારે કર્યો. 1978માં ટર્નિંગ પોઈન્ટ થયો અને મોરારજી દેસાઈએ મિલકતના અધિકારને દૂર કર્યો, એટલે કુલ 6 મૂળભૂત અધિકાર રહ્યા. અને આપણે એની વર્તમાન સ્થિતિ જોવા જઈએ તો વર્તમાનમાં મિલકતનો અધિકાર 300A અનુચ્છેદ હેઠળ કાયદાકીય અધિકાર છે. આ પ્રશ્ન નંબર આપણે 3 પૂરો કર્યો. પ્રશ્ન નંબર 4, ભારતીય બંધારણ સૌપ્રથમ એક સામાજિક દસ્તાવેજ છે, આવું કોણે કહ્યું હતું? Morris Jones, Paul Appleby, Alexandro Weeks, Granville Austin. તો સામાજિક દસ્તાવેજ જ્યારે પણ આવે ને બંધારણમાં તો ગ્રાનવિલ ઓસ્ટિન જવાબ લખી નાખવાનો. સામાજિક દસ્તાવેજ તો ગ્રાનવિલ ઓસ્ટિન, આનો જવાબ છે ગ્રાનવિલ ઓસ્ટિન અથવા ગ્રેનવિલ ઓસ્ટિન, જે તમે કહ્યું એમ. આ મેં કોષ્ટક તમારા માટે બનાવ્યું છે. આ વસ્તુ કોણે કીધી અને એ કોણ કહેનાર કોણ, આ શું હતું ને કહેનાર કોણ? સામાજિક પાછું, ભારતીય બંધારણ સામાજિક પાછું ગ્રેનવિલ ઓસ્ટિને કહ્યું. ભારતના આ આમુખનું છે, આમુખનું છે. ભારતને આ બંધારણના આમુખને જન્મ કુંડળી કોણે કીધી? કે એમ મુનશી. જન્મ કુંડળી જ્યાં પણ આવે ને કે એમ મુનશી કરી નાખવાનું, આમુખ માટે છે. પરિચય પત્ર આમુખ માટે છે. એન એ પાલખીવાલા. પરિચય પત્ર એન એ પાલખીવાલા. પરિચય પત્ર કયો? આમુખનો. આમુખને પરિચય પત્ર એન એ પાલખીવાલાએ કીધું. ભારતના બંધારણનો આત્મા આમુખને કોણે કીધું? ઠાકુરદાસ ભાર્ગવ. પછી આખા ભારતીય બંધારણને વકીલોનું સ્વર્ગ કોણે કીધું? સર આઈવર જેનિંગે. આ સમજૂતી છે, આ વધારાનું છે બધું જે જરૂરી આપણે કામ લાગશે આગળ જતા. પ્રશ્ન નંબર 5, ભારતીય બંધારણની 8મી અનુસૂચિમાં નીચેના પૈકી કઈ ભાષાઓ આવેલી નથી? સંથાલી, ડોગરી, બોડો, ગોંડુ, મુંડા. આ પ્રશ્ન જીપીએસસી દ્વારા રદ થયેલો છે, પણ આપણે એની સમજૂતી એકવાર મેળવી લઈએ. ભારતીય બંધારણની 8મી અનુસૂચિમાં હાલ 22 માન્ય ભાષાઓ છે. સંથાલી, ડોગરી અને બોડોનો સમાવેશ 92મો બંધારણીય સુધારો 2003 દ્વારા કરવામાં આવ્યો હતો. સંથાલી, ડોગરી અને બોડો 92મો બંધારણીય સુધારો 2003 દ્વારા કરવામાં આવ્યો. ગોંડુ અને મુંડા ભાષાઓ આ સૂચિમાં સામેલ નથી. આપણે અહીંયા 5 પ્રશ્નો મિત્રો પૂરા થાય છે. તમે બધા વિડીયો જોયા કરજો, આપણે બધા બંધારણના પીવાયક્યુ કરાવીશું, તો બન્યા રહો આપણી ચેનલ સાથે. અને ખાસ આપણી ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો, શેર કરો, વિડીયોને લાઇક પણ કરો. તો આભાર મિત્રો આપનો ખૂબ ખૂબ.